નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. લોકસભાની ચૂંટણી બે હજાર ચોવીસની તારીખોની જાહેરાત બાદ રાજકીય પાર્ટીઓ પોતાના ઉમેદવારને આ ચૂંટણી મેદાનમાં ઉતારી રહ્યા છે, ત્યારે કોઈ પણ રાજકીય પાર્ટીમાં નેતાને એવી ઈચ્છા હોય કે પાર્ટી તેને ટિકિટ આપે અને તે લોકસભાની ચૂંટણી લડી આગળ વધે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતા અને દેશના નાણામંત્રી nirmala sitharaman ચૂંટણી લડવા તૈયાર નથી. નિર્મલા સીતારમણનું કહેવું છે કે તેમને બે જગ્યાઓ પરથી ચૂંટણી લડવા માટે પાર્ટીએ અનુરોધ કર્યો હતો, પરંતુ બંને સીટો પર તેમને ચૂંટણી નથી લડવી. કોઈ પણ નેતાને ચૂંટણી ના લડવી હોય તો અનેક કારણો હોય છે કે તેના સ્વાસ્થ્ય ઠીક નથી, કે પછી એ તે સમય નથી આપી શકતો, કે પછી તેને નિવૃત્તિ લઈ લેવી છે. પરંતુ નિર્મલા સીતારમણે ચૂંટણી ના લડવાનું જે કારણ બતાવ્યું છે, આ કારણ લોકોને પચી નથી રહ્યું. દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણનું કહેવું છે કે તેઓ પાસે નાણાં જ નથી, ચૂંટણી લડવા માટે તેમની પાસે નાણાં નથી અને એટલા માટે તેઓ ચૂંટણી નથી લડી રહ્યા. નિર્મલા સીતારમણે વર્ષ બે હજાર ઓગણીસમાં જ્યારે ચૂંટણી લડી હતી ત્યારે તેમની જે સંપત્તિ તેમણે બતાવી હતી તે સંપત્તિના પ્રમાણે પણ તેમની પાસે બે કરોડ રૂપિયાની સંપત્તિ છે, વીસ લાખ રૂપિયાનું દેવું છે, ત્રણસો ને પંદર ગ્રામ સોનું છે, ચાંદી પણ છે. તેમની પાસે કોઈ કાર નથી, પરંતુ એક સ્કૂટર છે ચેતક, એક તેમની ખેતીલાયક જમીન પણ તેમના નામે છે. આટલી પ્રોપર્ટી હોવા બાદ પણ નિર્મલા સીતારમણે આવું કેમ કીધું કે તેમની પાસે ચૂંટણી લડવા માટે નાણાં નથી? ચૂંટણી તો આનાથી ઓછા રૂપિયામાં જ લડી શકાય છે તેવું ચૂંટણી આયોગનું કહેવું છે, પરંતુ nirmala sitharaman પોતે માને છે કે આ ચૂંટણીઓમાં જે ઉમેદવારો છે તે કરોડો રૂપિયાનો ખર્ચ કરતા હોય છે અને આ ખર્ચ નિર્મલા સીતારમણને નહોતો કરવો, કે પછી તેમને ચૂંટણી જ નથી લડવી. કેમ કે દેશની નહીં પરંતુ દુનિયાની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી પાસે કરોડો રૂપિયાનું ફંડ છે અને ભારતીય જનતા પાર્ટી જો તેમને ચૂંટણી લડાવવા માંગતી હોય તો પાર્ટી ફંડ પણ તેમને આપી શકે છે. પરંતુ નિર્મલા સીતારમણે જે ચૂંટણી ના લડવાનું આ જે કારણ બતાવ્યું છે, આ કારણ પર ખૂબ ચર્ચા ચાલી રહી છે. આપને શું લાગે છે કે નિર્મલા સીતારમણે ચૂંટણી ના લડવાનું જે આ કારણ બતાવ્યું છે, આ કારણ વિશે આપ કેટલા સહેમત છો? અમને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરશો.